મહાદેવ, હેલો ટુ ફેમિલી, એક નવા વ્લોગમાં તમારા બધાને હાર્દિક સ્વાગત છે. તો કેમ છો તમે બધા? મજામાં? તો મજામાં જ છે. તો આપણે ક્યારથી આવી ગયા છે આપણે નરસિંહ કાકાની વાડીએ. અહીંથી આપણે જવાનું છે મોવા, એટલે કામ છે એટલે માટે જવાનું છે આપણે આતા ભેગું. તો આજના વ્લોગમાં તમે કન્ટિન્યુ બને રહેજો. તો આપણે ફાઇનલી જો આપણા ગઢડા પહોંચી ગયા છીએ. આવી રીતનું કંઈક આપણું ગામ છે. તો અહીં હેરી છે આપણે, આપણું આપણું ઘર છે. તો કન્ટિન્યુ બને રહેજો વ્લોગની અંદર. મિત્રો, તો આપણે આપણા ઘરે પહોંચી ગયા છીએ ને આવી રીતનું કંઈક ઘર છે આપણું. જુઓ, આ એક ડાર છે આપણે, એવું બધું છે આપણે ગામમાં બધું. નાનું ગામ ને અહીંથી જો મિત્રો ડાયરેક્ટ પવન સરખી દેખાય. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો તમે.
ગાઈસ, હેલો ગાઈસ, એ અમારો મહિલો હે.
અમારે
મને જેવો તે વ્લોગ ઉતારતા આવડી ગયો છે.
તો મિત્રો, આપણે તો ફાઇનલી ગઢડાથી વાડીએ વી આવ્યા છીએ. આવતા એટલે બોર લેવા છે એટલે બોર કરી દીધું ખાવાનું ચાલુ. અહીં હું કઈ સીણે જવું ના બિલ્લી બેન જો અહીંયા પોગી ગયા. તો આપણે છે ને બોર ખાઈ નાખીએ. હાલો. તો મિત્રો, આપણે આવી ગયા છીએ મોવા ગઢડાથી તો વી આવ્યા હતા, પણ આપણે આપણે તો એક લોકેશન ઉપર આવી ગયા છીએ. લોકેશન તો નથી, પણ આપણે વિષ્ણુ કાકાની વાડીએ આવી આવ્યા છીએ આપણે, કારણ કે અહીંયા છે ને આપણા બધા હતા ને એ લગ્ન કરવા આવી ગયા છે અને વિષ્ણુભાઈ એકલા વિધા છે આપણે અહીંયા. તો હવે અહીંયા આપણે રાખેલો છે આજમાં પનીર ટીકાનો પ્રોગ્રામ.
દૂધ તો
તો જો સોમનાથથી આપણે આવ્યા તેના નોખા પડી ગયા હતા બધા વડિયા. તો જો તમને મુલાકાત કરાવવા સૌથી પહેલા તો આપણે ભાઈબંધ શું છે ભાઈ સુનિલ બોસ. આપણે સુનિલ બોસ આપણા બ્લોગમાં હોય ને તો આવી મજા આવે. કેમ
મિત્રો ભૂલી નથી ગયા ને? આવો મેહુલભાઈ,
હાલો બધા ઓળા ખાવા. આ ભાઈ જુઓ રેડ નાખી છે મને. આ આપણે વિષ્ણુભાઈ ઈ જો સીણા ખાવાનું કરી દીધું છે. હજી એક વડીયો બાકી છે આપણે, એટલે આવે એટલે ધીમે ધીમે આપણે કામ શરૂ કરી દઈએ. તો હાલો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
બોલ.
તો મિત્રો, આપણે છે ને પિયુષ ભાઈ બાકી હતા તો એ જો આવી ગયા છે.
હેલો મિત્રો,
એ બાકી હતા આવવાના, એ આવી ગયા છે. આપણે સુનિલ ભાઈ બન પનીરને મળ્યો છે સુધારવા.
હેલો.
ટમેટા ડુંગળી કપાઈ ગઈ છે. અહીંયા હવે આપણે અરુણ કાકાએ જો તાપ કરી દીધો છે. હરખું બનાવવાનું, હા, મસ્ત મજાનું.
મસ્ત મજાનું મજાનું.
હા, હાલો છે ને ધીમે ધીમે બનાવવાનું શરૂ કરીએ, ભાઈ કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે ધીમે ધીમે છે ને આપણે આ બનાવ સારું ધીમે બ્લોગ અપલોડ કરી નાખીએ. હાલો.
એવું કઈ નહીં હોય.
તો મિત્રો, તો આપણે ધીમે ધીમે ડુંગળી મેકી દીધી સડવા માટે. જો પાર્ટી આવી ગઈ છે. આપણે વિશાલભાઈ બાકી આવી ગયા છે.
ચાલુ ગાડી એવું ના પાડે.
શું છે વિશાલભાઈ?
બસ મજા છે, એકદમ શાંતિ છે. આવી જાય પ્રોગ્રામમાં.
એ તો પૂરા ફૂલ ટાઈટ હોય લાગે, ટોપા બોપા ઓઢીને આવે એટલે. અહીંયા આવતા એટલે તો ખજૂર સલું કરી દીધો બધે ખાવાનો.
પનીરને વાર લાગે એમ તો આપણે ખજૂર ખાઈએ ઘડી.
હા, આપણે સુનિલભાઈ પણ જુઓ
એકદમ સરખું કરી હો મિત્ર.
પનીર કાપવામાં છે વ્યસ્ત. ચાલો કન્ટિન્યુ બને રહેજો.
તો તો ઈ ના પછી ઓલા મજા એટલે ઈ
આવી ગયો ને મિત્રો રસ, તો પનીર આપણે ફાઇનલી તૈયાર થઈ ગયું છે મસ્ત મજાનું. હવે ખાલી આમ આપે ને એટલી વાટ જોઈને બેઠા તો બધા.
મિત્રો પાપડ બાકી મિત્રો પાપડ બાકી છે હજી શેકવાના, હજી વાર.
આ પાપડ કાસા ખાઈ જાય એમ છે આ ગિરનારી બધા. પનીર જો એકવાર આમ બનાવ્યું આપણે અરવિંદભાઈ મસ્ત બધા. ને આ જો તાપ જો એકવાર. તો નાની નાની બાકા વીકી સલું છે, પાપડ હેકવાનું બાકી છે આપણે. તો હાલો છે ને પાપડ હેકી નાખીએ. તો મિત્રો ફાઇનલી જો આપણે પનીર બનીને રેડી થઈ ગયું છે ને પાપડ હેકી નાખ્યા છે, પથરાઈ ગયું છે ને આપણે વિશાલભાઈ જો બધાને પીરાવા મળ્યા છે મસ્ત મજાનું પનીર. રસ લઈ લો તમે અમારે હારે થોડો થોડો. એ બધી સલું છે નાની નાની બાકાજી કે. હાલો કન્ટિન્યુ બને આપણે છે ને થોડુંક ખાઈ લઈએ. તો મિત્રો આપણે તો પ્રોગ્રામ થઈ ગયો છે રેડી કમ્પ્લીટ, ખાઈ પીને મસ્ત મજાના રેડી થઈ ગયા છે, બહુ મજા આવી ગઈ છે.
આ ઉતારો બે જણા બે જતો હાલો. પોણી સાત
હું ધોવા બે જઈ.
આ કોણ ધોવે?
આપણે જો ખંજવારી લઈ છે આપણે, આ બધું પીળું હોય એટલે લેવું પડે ને.
ઈ પાતર ધોઈ નાખશે ને કે તમે ધોઈ આવો.
ઈ તો હું ધોઈ નાખીશ.
સુનિલભાઈ એ ભાઈ હજી ખજૂર ખાય છે થોડીક, એને શું થાય તીખ લાગે ને માવા ખાય છે ને માવા
નહીં નહીં, મારે એલા કાંઈ કામ નહીં.
એ સાંભળા છે ઈ ધોઈ નાખ.
ખાતો જાય ને એટલે તીખ લાગે છે પબ્લિક માટે.
આપણે ઓલી ફેરી ધોઈ નાખશું.
ઓલા ભાઈ અમારે તો ફોનમાં મગન થઈ ગયો છે.
ઘેરે હોય તો વાંધો ન આવે.
હે?
એવું બધું છે.
ઘેરે બે બે માણસો હોય તો વાંધો ન આવે.
નાની નાની બાકા દીકી.
પાત્રાને તે મારે શું કામ છે સવારે?
વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. હર હર મહાદેવ, ગુડ નાઇટ.
સવારે મારે પંપ ચડાવવાનો છે.